નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે તાજેતરમાં બનાસકાંઠામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં જિલ્લાના ખૂણિયા ગામ પાસે અકસ્માત થયો હતો. રાજસ્થાન પરિવહનની બસ અને જીપ વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો. મળતી માહિતી મુજબ આ બસ અને જીપ વચ્ચે થયેલા આ અકસ્માતમાં જીપમાં સવાર 5 લોકોના મૃત્યુ નિપજ્યા હતા અને 9 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે સમગ્ર ઘટનાની જાણ તંત્રને કરવામાં આવતા પોલીસ વિભાગ અને 108 ઇમરજન્સી સેવા દ્વારા કામગીરી કરવામાં આવી હતી. આ અકસ્માતમાં 2 મહિલા, 2 બાળકો અને 1 પુરુષનું મૃત્યુ થયું હતું. ત્યારે એક જ પરિવારના 5 લોકોના એકસાથે અકસ્માતમાં મોત નીપજતા પરિવારમાં ગંભીર શોકનો માહોલ ફેલાયો હતો. જોકે સમગ્ર ઘટના કેવી રીતે ઘટી તેની તપાસ અમીરગઢ પોલીસે આદરી છે.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 ફેબ્રુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.